અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના આકર્ષણમાં વધારો. સાત પૈકી બે બ્રિજ નીચે ડેકોરેટિવ લાઇટિંગ લગાવવામાં આવી. રિવરફ્રન્ટ કમિટીની બેઠકમાં રિવરફ્રન્ટના આકર્ષક બનાવવાનો નિર્ણય કરાયો હતો. આગામી સમયમાં પૂર્વ અને પશ્ચિમ કિનારાના બંને છેડે લગાવવામાં આવશે ડિઝાઇનર લાઇટ.
અમદાવાદ શહેરમાં સાબરમતી રિવરફ્રન્ટને વધુ આકર્ષક બનાવવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ બ્રિજની નીચે ફેન્સી લાઇટિંગનો ટ્રેન્ડ શરૂ કરવામાં આવ્યો છે અને અમદાવાદ શહેરના બે બ્રિજની નીચે અત્યારે પ્રાથમિક તબક્કામાં આ લાઇટો છે તે લગાવવાની કામગીરી કરવામાં આવી છે. મહત્વનું છે કે આ પહેલાં પણ અલગ અલગ કોર્પોરેટરો અને અધિકારીઓ પાસેથી સૂચન મંગાવવામાં આવ્યા હતા કે કોર્પોરેશન સંચાલિત રિવરફ્રન્ટ છે તેને કઈ રીતના આકર્ષક બનાવી શકાય અને તે બાદ અત્યારે ફેન્સી લાઇટિંગ છે તેની મદદથી અમદાવાદ મહાનગરપાલિકાનો નીચેનો જે રોડ છે તેને આકર્ષક બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં અમદાવાદના રિવરફ્રન્ટ અંતર્ગત આવતા અલગ અલગ બ્રિજ છે અને તેની સાથે વોલ છે ત્યાં આગળ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ રીતના આકર્ષક સ્કલ્પચર અને તેની સાથે લાઇટિંગ છે તે ઊભા કરવા માટે પણ નિર્ણય કરવામાં આવશે અને તેની સાથે આ પ્રકારની જે લાઇટિંગ છે જે નયનરમ્ય નજારો રાત્રે અહીંયા આગળથી પસાર થતા વાહન ચાલકો માટે ઊભો કરતો હોય છે, પૂરો પાડતો હોય છે, તે પ્રકારની લાઇટિંગના કન્સેપ્ટ જે અલગ અલગ ખાનગી એજન્સીઓ છે તેઓને વધુમાં વધુ બનાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.